હું એવું કઉ છું આ જંતર મંતર કોઈ મૂઠ મારી હશે ધંધો પહોંચ્યો છે કોઈ ચોકી મારી હશે આ બધું વ્યવય હોય ને તો હું માતા એવું કહીશ મેં પેલા કીધું તું તો વ્યામ હોય ને તો મને નારિયો લાલ લેજો લે આ નારિયો લાલું છું આ બધા તું આનો જે હોય હિસાબ કરી નાખ આ ભૂત પલી તો હું ગોઠું નહીં એવું ભૂત પલી તો ગોઠું નહીં

હું તો નહીં ગયા તમારી છુટ્ટી છે તમે સ્વતંત્ર છો તમારે જો ઈચ્છા થાય તો જાઓ હું તો એવું નહીં ભલે થોડું મોડું થાય છેડો નિકાલ આવ પણ હવે શું કહું તમારે ફરવાનું લખ્યું હોય ભગવાને જસ મારા હાથે જ લખ્યો હોય તો તમે ઉડી ઉડીને હંસલા અહીંયા જ આવવાના છે મારો ભગવાન મારું થાય છે મારે આ ધામ આઈન તાઈન મેલામ સુખી થઈ જા હા માતાજી તારી કૃપા પણ ભગવાને પહેલેથી નિર્ધારિત કરી રાખી તું તારા બારે જા ધામ જવાનું માતાજીનું પ્રવચન સાંભળવાનું જીવનમાં કંઈક ઉતારવાનું અને તારું જીવન બદલવાનું અને પછી તારી તારી પર કદાચ જીવન પરિવર્તન થાય કૃપા થાય ને આ બધું મારા ભગવાને નિમિત્ત મારા દીકરાને મન માતાને બનાવી અને લખેલું છે તો મારા લેખમાં લખાયેલા તો જવાના આ શું ખોટું તો મારી સુખ આવવાનું જ હતું તો ભગવાને તન નિમિત્તમ બનાવી એવું થાય સુખ તો લો તમે માતાજીને નહીં માનો સમયની રાહ જો બસ બેઠો દુઃખ બેઠો હું કહું છું સત્ય છે પણ એટલી વેઠવાની હિંમત નહીં વાંતી એટલી વેઠવાની હિંમત નહીં વાંતી હું જોડું છું પણ હું માતા એવું કહું છું દુઃખ આવો તો બેઠો બસ બેઠો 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 એ જે દુઃખ બેઠો ને શક્તિ એ તમારા પાપ કર્મ નષ્ટ થાય ખાતું ખાલી થાય મતલબ પણ એવું ધીરજ રાખીને જો બેઠો ને અને કોઈ નવા પાપ ના બને એવી જવાબદારી લઈ લો ને તો માતા એવું કહીશ કોઈ માતાજી ભગવાનના નામ હોય તો એ સમય તમે સુખી થાવ થાવ ને પણ એવું કોઈ વેઠાય બેઠવા માટે સહન શક્તિ જોઈએ સહન શક્તિ જોઈએ સહન તો છે પણ મારા જેવી શક્તિ ના ચોથી પચાવવા માટે પણ પાચન શક્તિ ના હોય તો પચન થાય કણ કણ માં જે ઉર્જા છે શક્તિ છે ને એ દેવી શક્તિ છે જે બોલી હકો છો જે મહામાયા આદિ શક્તિ છે ભગવાને એટલે મન માતા નિમિત્ત બનાવી કે જો સુખ તો આના આવવાનું જ છે તું કૃપા નહીં કરું તોય કે હું કહી દઉં છું લો બસ આનંદ કરો છ મહિના પછી તમારું સુખ લખેલું હોય અને મહિના તમે મારા આયા રોમ રોમ ભજવાથી પ્રવચન ના ઉદ્દેશ મગજમાં ઉતરવાથી તમારી અંદર થોડું પરિવર્તન આવ્યું પરિવર્તન આવ્યું ધીરે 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 તમે સતના માર્ગે આવ્યા છ મહિના તમને સુખ નો પ્રકાશ થઈ ગયો બસ તારી કૃપા ડાયરેક્ટ એનો સુખ આવશે અચાનક તો આની અંદર કામ ક્રોધ અભિમાની બહુ છે જો અચાનક

સારી વાણી હોય તો વાણીનો સદઉપયોગ કરવો લક્ષ્મી આવશે ને એનું મન ગોવા આબું ફરવાનું નહીં થાય એનું મન તો ગાયો નો પુરા નાખવાનું થશે

હું માતા એવું કહીશ હવે જો તમે એવું વિચાર્યું કે માં તારી કૃપા નહીં અમે તારા લાયક નહીં બડા લાયક ના હોત તો અહીં બેઠા જ ના હોત અન ભલે તમે જાતના મોનો કે માં હું તારા લાયક નહીં તા આ ભલે ના લાયક હોય એના માટે બેઠી આમ તમાર દારૂ પીધેલા હોય ને દારૂ પીધેલા તો એ તું તાર શાંતિથી કે પેલા ગુના બેચે દારો બોર્યા વગર મન નહીં નડતું એ એવું કઉ તારા દારૂ પોલી ના આવે મને કોઈ દીકરી ને કોઈ હાથ દાળ ધરમ પારો છો એ મન નહીં નડતું હું એવું તો બધા પછી નિયમ પાડતા બંધ થઈ જાય આ શાસ્ત્રો એ આદેશ કરેલો છે છેલ્લા ત્રણ દિવસ પાડવું જોઈએ આવું કીધેલું છે હવે હું આવી છુટી મને કશું નડતું હિમાન કશું નહીં નડતું

રાખ્યામંત્રી લાયા અમુક ભુવા અગરબત્તી અલગ શું અલગ ખાક અગરબત્તી ની રાખ લો પડી ગઈ ના ખાવા માં નાખી દેજો અને ઘરવાળા તો ખબર એ ના હોય બાપડો રોટલી શાક ખાતો હોય ને ભઈ તો રાખ્યા નાખી હોય પેલો ખાય અને એની બઈ હોય ને જોઈ રહે હા ખાધું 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 કોઈ ફરક ના પડે ને પછી છેલ્લે સુધી હારું

કે મારા ધામમાં આવીને એક બે રવિવાર દારૂ કાયમ માટે છોડી દીધો તેનું કારણ શું છે એનું કારણ તો કંઈક હશે ને મારી કૃપા તો સજ મારો પ્રભાવ તો સજ પણ ને દારૂ ને દારૂ એટલે ને કરતો હોય કે ચિંતામાં રહેતો હોય બહુ ટેન્શનમાં બહુ રહેતો હોય ગમ ભુલાવા જાત ગીતો ગાય જાત જાતના

અમૃત પ્યાલો પીવડાવ્યો એના કરતા વધારે નશો કરાયો હવે એટલો બધો નશો કરાવું રોજ તમે આવો સમજો કા મારો અમૃત પ્યાલો તમને આલુ છો અમૃત વાણી થાવ દ્વારા બરોબર રોજ તમે કઈ ગુટો ગુટો મારો હા અમૃતના પ્યાલાનો પ્યાલા નો લઈ તો ધીરે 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 ઓ નશો થતો થાય ઓ નશો થતો થાય ધીરે ધીરે દારૂ છો તમે બધું ભૂલી જાવ અને બધું ભૂલી જાવ તો આપેરૂપે સુખી બધું યાદ છે એટલે તો દુખી યાદ એટલે બોલતા બોલી વાત હવે તને ઊંઘ નહી આવતી તને હજુ આની વેદના છે તો મૂર્ખા એ બોલવા તમે ભૂલવાડું છું ધીરે ધીરે ભૂલતા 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 બધું ભૂલાડી બસ એક મારો નસો એક મારો રંગ ચડાવી દઈશ ને તમે દુનિયા ગમે ગમે તેટલું ભક્તો કે નવેનો છે નવેની છે બધું કે છતાંય કોઈ ફરક પડશે આ બધી વાતો જીવનમાં અમલ થશે ઉતરશે ને ઉતર તો હું માતા એવું કહીશ દીકરા હજુ વિચાર્યું નહીં થાર્યું નહીં એવું બનવાનું આ છ મહિનામાં તમારું જીવન હા દુઃખ પડશે છે તો હું દાખલો ચાલુ તમારા જીવનમાં તમારે અંધકાર છે અંધકાર જ છે હું જાણું છું દુઃખનો અંધકાર એવો છે કે સુખનો પ્રકાશ હોય દેખાતો નથી હવે તમે દીવો પ્રગટાયો સમજો સુખનો મતલબ મારી ભક્તિમાં રંગાયા દીવો પ્રગટાયો અને અંધકાર હોય ને એ દીવો પ્રગટે એ બધી લાઈટો બંધ કરી દે ને અહીંયા ખાલી એક જ દીવો ચાલુ રહે તો આજુબાજુના બધા જીવડા આઈ તો પડે દીવા પડે ને પ્રકાશ જોઈ તો કદાચ તમે ભક્તિ ચાલુ કરો અને અચાનક કોકને એવું થાય કે મારી પેલા તો થોડું સારું હતું અત્યારે ભક્તિ ચાલુ કરીને એટલે સારું દુઃખ વધ્યું

ખાલી તમારા માટે આવું માનજો તમારા માટે જ ને આવું છું નકન મારા દીકરાને ને કોઈ આવા હાર નહીં પહેરવા કોઈ આવા ભૂલડા નહીં ઓડારવા ઉડારા કોઈ આવી મતલબ ચુંદડી ઓઢીને એને ખાલી ખાલી દોડવાનું એના બોલવાનું એના માન સન્માનની કસી પડી નહીં